નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ચોમાસા અંગેના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, ગુજરાતના ફેવરેટ નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ ટૂંક સમયમાં થઈ રહ્યો છે, પરંતુ હવે જ્યારે નવરાત્રિને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વિઘ્ન બનીને ત્રાટકે તેવી આગાહી સામે આવી છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં મિત્રો તેમણે જણાવ્યું છે કે ત્રણથી પાંચ તારીખ દરમિયાન હસ્ત નક્ષત્રમાં ગાજવીજ અને પવન સાથે કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. નવથી બાર તારીખ દરમિયાન ચિત્રા નક્ષત્રમાં કેટલાક ભાગોમાં વરસાદ થઈ શકે છે. આગામી તારીખ ત્રણ ઓક્ટોબરથી નવરાત્રિની શરૂઆત થાય છે અને બાર તારીખે નવરાત્રિ પૂર્ણ થશે. ત્યારે અંબાલાલ પટેલે નક્ષત્ર જોઈને ભવિષ્યવાણી કરી છે. નવરાત્રિના દિવસોમાં તડકો પડવાની શક્યતાઓ રહેલી છે અને તડકા વચ્ચે ક્યાંક વરસાદ થવાની શક્યતાઓ પણ મિત્રો જણાઈ રહી છે. શરદ પૂનમના દિવસે પણ દરિયાકાંઠે ભારે પવન ફૂંકાઈ શકે છે અને શરદ પૂનમની રાત્રે ચંદ્ર જો શ્યામ વાદળોમાં આખી રાતે ઢંકાયેલો રહેશે તો વાહનોના અસરના કારણે તે ચક્રવાત બનવાની શક્યતાઓ રહેલી છે. વાત કરીએ તો શરદ પૂનમ પછી પણ હવામાનમાં ફેરફાર જોવા મળી શકે છે અને ક્યાંક ક્યાંક હળવો વરસાદ જોવા મળી શકે છે. શરદ પૂનમની દેવ દિવાળી સુધીના ભાગોમાં હવામાનમાં પલટા જોવા મળશે અને દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે. તારીખ અઢાર, ઓગણીસ અને વીસ ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડું અને તારીખ બાવીસ સુધીમાં રાજ્યના ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે અને ક્યાંક માવઠું પણ થઈ શકે છે.